ધાવા ગામે સામાજિક કાર્યકર દ્વારા સરકારમાંથી મળતી સ્વભંડોળની ગ્રાન્ટ ગ્રામજનો માટે વાપરવાની હોય છે, પરંતુ સરપંચ દ્વારા તેમના મળતિયાઓ સાથે મળી એ ગ્રાન્ટના ખોટા વાઉચર અને બિલો બનાવી વર્ષ બે હજાર વીસમાં પંચાયતના કામોમાં થયેલા પેવર બ્લોક, રોડ, લાઇટના કામોમાં ભ્રષ્ટાચાર કર્યા હોવાનું જાણવા મળતા તે બાબતે છેલ્લા પાંચ વર્ષથી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, હાઈકોર્ટ, ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં રજૂઆતો કરતા પરંતુ તેનું પરિણામ ન મળતા આખરે જિલ્લા પંચાયત દ્વારા સરપંચને સસ્પેન્ડ કર્યાના લેટર મુજબ લડત આપતા હોય તે બાબતે ધાવા ગામના પૂર્વ સરપંચ લાભુબેન શિયાળ, સંજયભાઈ ગીગા, પ્રવીણભાઈ ગઠિયા, માનીસભાઈ ગોરધનભાઈ સામે પુરાવા રજૂ કરી કોર્ટ દ્વારા તેની સામે ગુનો બનતો હોય છે, જેને લઈને આ તમામ ઉપર ભ્રષ્ટાચાર કર્યો હોવાનું સામે આવ્યું હોય તે બાબતે કોર્ટ દ્વારા તેની વિરુદ્ધ ગુનો નોંધવા પોલીસને આદેશ કરવામાં આવ્યો હોય તેવું ફરિયાદીના વકીલ દ્વારા જણાવ્યું છે, જેથી ધાવા ગામે ચર્ચા વ્યાપી છે.
ગીર, તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથ. હું એક સામાજિક કાર્યકર સામાજિક કાર્યકર છું અને આ બાબતે મને અમારા ગામની અંદર ભ્રષ્ટાચાર થતો એવી માહિતી મળેલી, જેથી અમે આરટીઆઈ કરી અને આરટીઆઈ મારફત ભ્રષ્ટાચારના પુરાવા ભેગા કરી ટીડીઓ, ડીડીઓ, કલેક્ટર સાહેબને બે હજાર વીસમાં આ બાબતે ફરિયાદ કરેલી, જેની વારંવાર રજૂઆતો સરકારમાં મુખ્યમંત્રીશ્રીને, એસીબી, પંચાયત મંત્રી વગેરે વગેરેને રજૂઆત કરેલી, છતાં કોઈ નિર્ણય ના આવતા આખરે ડીડીઓ સાહેબે સરપંચ ઉપર ફરજ મુક્ત કરે એવો નિર્ણય લીધેલ અને રિકવરી તથા સજાનું કોઈ સજા ના કરેલી, જેથી કરીને આ બાબતે અમને સંતોષ નહીં. તે બાબતે અમે ઉપર પણ રજૂઆત વાપસ કરેલી અને સામેવાળા લોકો વિકાસ કમિશનરમાં જઈ અને સરપંચને પાછા ચડાવે ચાલુ રાખવા માટેનો હુકમ લઈ આવ્યા. તે બાબતે અમે નારાજ થઈને હાઈકોર્ટમાં ગયા. હાઈકોર્ટે હુકમ કરેલો કે ભાઈ આ જે કંઈ હુકમ કરેલો એ ફરીથી વ્યવસ્થિત સાંભળી અને ફરીથી નિર્ણય લેવો, પણ વિકાસ કમિશનરે આમાં એકતરફી નિર્ણય રાખી અને સરપંચને પાછા ચાલુ રાખ્યા. એ બાબતે અમે વેરાવળ કોર્ટમાં કેસ દાખલ કરેલો, ત્યાંથી અમને સંતોષ ના મળતા અમે નીચલી કોર્ટમાં આવેલા. નીચલી કોર્ટમાં ઉમેશભાઈ પટેલ તથા કાજલબેન સોલંકી મારફત કેસ દાખલ કરેલો. એમાં જજ સાહેબ સામે અમે મૌખિક પુરાવા, લેખિત પુરાવા, ડીડીઓ સાહેબના હુકમ અને એક આરોપી જેના નામના ખોટા વાઉચરો એમનું સોગંદનામું રજૂ કરી અને નામના જજ સાહેબે અમારા જે ડોક્યુમેન્ટના પુરાવાના આધારે કે ભાઈ આ જે ભ્રષ્ટાચાર થયેલો છે એ દેખાય છે.
તો.